બનાસકાંઠા પાલનપુરમાં રોડ રસ્તા અને ગંદકીને લઈને નગરપાલિકાના વિપક્ષના નગરપાલિકામાં ધરણા. નગરપાલિકા પ્રજા માટે કામ નથી કરતી તેવો વિપક્ષના કોર્પોરેટરોનો આક્ષેપ. શહેરમાં રોડ રસ્તા પર ખાડા પડ્યા છે તો ગટરના પાણી જાહેર રોડ પર રેલાય છે. ચોમાસામાં પ્રજાને પડતી હાલાકીને લઈને વિપક્ષ દ્વારા ધરણા, તો પાલિકા પ્રમુખે કહ્યું, નગરપાલિકાના રૂટીન કામ થતા હોય છે. ચોમાસામાં ભારે વરસાદ થયો અને ક્યાંય મુશ્કેલી સર્જાઈ તો પાલિકાએ કામ કરશે. વિપક્ષના કોર્પોરેટરો પોતાના કામોને લઈને બેઠા છે ધરણા પર, ત્યારે આજે સવારથી જ નગરપાલિકામાં વિપક્ષનું વિરોધ પ્રદર્શન.
આજે કેટલાય સમયથી નગરપાલિકા પ્રમુખને અમારા કોંગ્રેસના 4 ને 5ના કોર્પોરેટરો હોય રજૂઆત કરી છે. ખાડા પૂરવાની હોય, લીકેજ પાણી કનેક્શન હોય, ભૂગર્ભ હોય, સફાઈ હોય, કોઈ પણ ફરિયાદ 4 ને 5માં સાંભળવામાં આવતી છે નહીં. આજે ગઈકાલે અમારા સૌથી સિનિયર વોર્ડ નંબર 4ના મોહમ્મદભાઈ મંસૂરીના વિસ્તારમાં વારંવાર લેખિત, મૌખિક રજૂઆત કરવાથી પણ નગરપાલિકા પ્રમુખ કે જે ચેરમેન હોય એમના પેટનું પાણી હલ્યું નથી. આજે ઘણા બધા ચેરમેન અને પ્રમુખના કારણે સૌથી સિનિયર કોર્પોરેટરના જો કામ અટવાઈ જાય તો આ પાલનપુરની આમ જનતા, આમ સામાન્ય પ્રજાના પ્રશ્નો તો આ ભાજપવાળા ક્યારે એમને વાચા આપશે? આજે પાલનપુરની હાલત એટલી ભયંકર થઈ ગઈ છે. ગઈકાલે એમના ભાજપના જ કોર્પોરેટર પતિએ ઇન્ટરવ્યુ આપ્યું કે આ વહીવટમાં ફેલ ગયા છે. આજે ભાજપના કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર ને સભ્યના પતિનું જો કામ ના થતું હોય તો વિરોધ પક્ષના કોર્પોરેટરને સાંભળતા નથી. તો પાલનપુરની પ્રજાના માટે આજે અમે કોંગ્રેસના સભ્યો અને અમારા કોંગ્રેસના આગેવાનો આજે ચીફ ઓફિસરને પ્રમુખ વહીવટમાં ફેલ ગયા છે. 4 ને 5માં એ મુલાકાત લે, એમની 100 અપેક્ષા હોય, જ્યારે 80 અપેક્ષાઓ પૂરી થાય તો જ અમે અમારા સભ્યો સાથે અહીંથી ઉઠવાના છીએ, નહીતર અમે આ પ્રમુખ સામે બાયો ચડાઈ જ છે.